આકાશવાણી ભુજ સમાચાર પરેશ મારુ વાંચે છે. નમસ્કાર. બિહાર વિધાનસભા ચૂંટણીની તારીખો જાહેર કરવામાં આવી છે. મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમારે નવી દિલ્હીમાં એક પત્રકાર પરિષદમાં જાહેરાત કરી હતી કે રાજ્ય વિધાનસભાની બસો તેતાલીસ બેઠકો માટે છ અને અગિયાર નવેમ્બરના આમ બે તબક્કામાં મતદાન થશે અને ચૌદ નવેમ્બરના મતગણતરી હાથ ધરાશે. પ્રથમ તબક્કામાં એકસો એકવીસ બેઠકો માટે છ નવેમ્બરે મતદાન થશે, જ્યારે બીજા તબક્કામાં એકસો બાવીસ બેઠકો માટે અગિયાર નવેમ્બરે મતદાન થશે. ચૂંટણી કાર્યક્રમની જાહેરાત સાથે જ બિહારમાં આદર્શ આચારસંહિતા લાગુ થઈ ગઈ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સફળ નેતૃત્વના ચોવીસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે સમગ્ર રાજ્યમાં આવતીકાલથી પંદર ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ઉજવણી કરાશે. તે અંતર્ગત કુલ દસ વિભાગોની પ્રત્યક્ષ સહભાગીદારી કુલ તેર જેટલા વિષયોનો સમાવેશ કરાયો છે. પંદર ઓક્ટોબર સુધી દરેક દિવસની વિષય વસ્તુ આધારિત ઉજવણી કરાશે. દરમિયાન લોકોને જાણકારી આપવાની સાથે વિકાસ કાર્યોથી લાભાન્વિત પણ કરાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આગામી દિવાળીના તહેવારો વર્ગ ચારના કર્મચારીઓ ઉત્સાહપૂર્વક ઉજવી શકે એ માટે રૂપિયા સાત હજારની મર્યાદામાં એડહોક બોનસ આપવાનો નિર્ણય કર્યો છે. આ બોનસનો અંદાજે સોળ હજાર નવસો એકવીસ કર્મચારીઓને લાભ મળશે. મુખ્યમંત્રીએ રાજ્ય સરકારના નાણાં વિભાગને આ અંગેના જરૂરી આદેશો કરવાના દિશા નિર્દેશો પણ આપ્યા છે. રાજ્ય મંત્રીમંડળના મહેકમ પરના વિધાનસભા અધ્યક્ષના દંડકશ્રીના નાયબ દંડક અને ઉપદંડકશ્રી તથા પંચાયત યુનિવર્સિટી સંલગ્ન કોલેજો, ગ્રાન્ટ ઇન એડ શાળા અને કોલેજ તથા જેમને બોર્ડ કોર્પોરેશન દ્વારા બોનસ ચૂકવવામાં આવતું નથી તેવા રાજ્ય સરકારના બોર્ડ કોર્પોરેશનમાં ફરજ બજાવતા વર્ગ ચારના કર્મચારીઓને આ લાભ મળવાપાત્ર થશે. કચ્છ કલેક્ટર કચેરી ખાતે વિકાસ સપ્તાહ અંતર્ગત આવતીકાલે બપોરના સવા બાર વાગે ભારત વિકાસ પ્રતિજ્ઞા લેવામાં આવશે. આ પ્રતિજ્ઞામાં સાંસદ, ધારાસભ્યો, જિલ્લા કલેક્ટર ઉપરાંત જિલ્લાની વિવિધ કચેરીઓના વર્ગ એક અને બેના અધિકારીઓ જોડાશે અને દેશ માટે સમર્પિત રહેવા સંકલ્પબદ્ધ થશે. ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સાત ઓક્ટોબર બે હજાર એકના દિવસે ગુજરાતના ચૌદમા મુખ્યમંત્રી તરીકે કાર્યભાર સંભાળ્યો હતો. આ દિવસથી ગુજરાતના વિકાસની જે વણથંભી યાત્રા શરૂ થઈ તેને આવતીકાલે સાત ઓક્ટોબરના રોજ સફળતાપૂર્વક ચોવીસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. તેના ભાગરૂપે વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે.
હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ એટલે કે છ ઓક્ટોબરથી બાર ઓક્ટોબર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યારે શક્તિ વાવાઝોડું ધીમું પડ્યું છે, જો કે ગુજરાતમાં શક્તિની અસર નહીં થાય. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર આગામી ત્રણ દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં હળવો વરસાદ રહેશે, જેના કારણે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. દરિયાકાંઠે ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે કચ્છ સહિત કેટલાક જિલ્લામાં વરસાદ થયાના અહેવાલ છે. જિલ્લા મથક ભુજ સહિત રાપર, અંજાર અને નખત્રાણા વિસ્તારમાં છૂટાછવાયા ઝાપટા પડ્યા હતા. ભુજમાં સવારથી જ વરસાદી ઝાપટા શરૂ થઈ ગયા હતા. રાપરમાં જોરદાર વરસાદ થતા માર્ગો પર પાણી વહેતા થયા હતા. પશ્ચિમ કચ્છના નખત્રાણા, અબડાસા અને લખપતના કેટલાક સ્થળોએ વરસાદ પડ્યાના અહેવાલ છે. જિલ્લા કંટ્રોલ રૂમમાંથી મળેલી વિગત અનુસાર આજે સવારે છ વાગ્યાથી બપોરના બે વાગ્યા સુધીમાં લખપત તાલુકામાં એક મિલીમીટર, નખત્રાણામાં સાત અને અબડાસામાં બે મિલીમીટર વરસાદ નોંધાયો છે. વરસાદના કારણે ખેતી પાકોને નુકસાન થવાની ભીતિ સતાવી રહી છે, જેના કારણે ખેડૂતો ચિંતિત બન્યા છે. ગાંધીધામ ખાતે આવતીકાલથી સ્વદેશી મેળાનો પ્રારંભ થશે, જે વીસ ઓક્ટોબર સુધી ચાલશે. ગાંધીધામ મહાનગરપાલિકા અને દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલા દ્વારા સ્થાનિક ઉત્પાદકો, કલાકૃતિ, સેવાઓ, ક્રાફ્ટ અને સ્વદેશી ઉત્પાદનોને પ્રોત્સાહન આપવા લોકલ ફોર વોકલ અને મેક ઇન ઇન્ડિયા તેમજ વિકસિત ભારતની સંકલ્પનાને સાકાર કરવા સાંજે ચારથી રાત્રિના દસ વાગ્યા સુધી સ્વદેશી મેળો યોજાશે. આ મેળામાં સ્વદેશી ઉત્પાદકની વસ્તુઓ, હસ્તકળા, આર્ટ્સ અને ક્રાફ્ટ માટે પચાસથી વધુ સ્ટોલ રાખવામાં આવ્યા છે તથા ફૂડ સ્ટોલ અને બાળકો માટે રમતગમતની વ્યવસ્થા કરવામાં આવી છે. સ્વદેશી મેળામાં દરરોજ સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાશે. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.